Hello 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 hello, very good evening all. સ્વાગત છે આપ સૌનું Target GPSC યુટ્યુબ ચેનલમાં. મારો અવાજ આપ લોકોને ક્લિયર આવતો હોય તો એક નાનકડું કન્ફર્મેશન ફટાફટથી મને આપી દો, જેથી કરીને આપણે સ્ટાર્ટ કરી શકીએ આપણો આજનો સેશન. ઓકે, તો બે ત્રણ દિવસના આપણે ગેપથી મળ્યા છે. અરાઉન્ડ આપણને ત્રણથી ચાર દિવસ થઈ ગયા આમ તો, પણ રવિવારને કાઉન્ટ નથી કરવાનો આપણે એમાં, રાઈટ? જલ્દીથી આપ લોકો કનેક્ટ થઈ જાઓ અને તમારા બીજા મિત્રો સુધી આ ક્લાસની લિંકને શેર કરી આવો. તો હવે તમારી એક્ઝામ્સ છે તે પણ આવી ગઈ નજીક નજીકમાં, ડીવાયએસઓ છે તે જતી રહી. જય માતાજી, welcome mister મેર, સ્વાગત છે. તો આજે આપણો ત્રેવીસમાં નંબરનો મોક ટેસ્ટ છે, જેની અંદર આપણે ચર્ચાને આગળ ધપાવીશું, રાઈટ? આગળ વાત કરીએ, દર્શન કરી લઈએ. અને મારું નામ હર્ષલ જૈન અને છ વર્ષ કરતાં વધુ ટીચિંગ એક્સપિરિયન્સ હિસ્ટ્રી અને મેથેમેટિક્સમાં અને સાડા પાંચ વર્ષ કરતાં વધુ teaching experience reasoning, constitution, art and culture of ગુજરાતમાં. જીપીએસસી એસટી બે વખત ક્લિયર છું, બે વખત મેઇન્સ આપી છે. I C I C I bank P O, H D F C bank P O job letter સાથે ક્લિયર, બિન સચિવાલય office assistant preliminary examination clear, talati મંત્રી તેરસો ને બાણુંમાં પીએમએલ રેન્ક સાથે ક્લિયર છું. અમારું ક્લિયરન્સ અને ક્વોલિફિકેશન છે. જે વિદ્યાર્થી મિત્રો હજુ સુધી સરળ પાઠશાલા એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી, તમને નીચે છે તે મળી જશે કોમેન્ટ બોક્સમાં પિન કરેલી. ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, કારણ કે ટેલિગ્રામ ચેનલમાં તમને બધી નોટિફિકેશન મળી રહે છે આપણા ક્લાસની. ફેનકોલ એપ્લિકેશનમાં તમારે જોડાઈ જવાનું છે, જ્યાં તમને લાઈવ વિડીયો કોલ થકી ગાઈડન્સ આપવામાં આવે છે. ડેફિનેટલી તમે એનો લાભ લઈ શકો છો. તો આજે ડાઉનલોડ કરો, લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં ઓલરેડી તમને આપેલી છે. તો ગઈ વખતમાં આપણે ટોટલ કરીને અઢારેક પ્રશ્નો કરી ગયા હતા અને પછીના અઢારેક પ્રશ્નો છે એની ચર્ચા કરવાની આપણે બાકી છે. તો આપણે ત્યાંથી છે તે આગળ વધીએ, બરાબર? કપડવંજ કઈ નદીના કિનારે, કવાંટ કઈ નદીના કિનારે, ગુજરાતની જીવાદોરી તરીકે કઈ નદી ઓળખાય, બરાબર? આવી બધી વાતો છે તે આપણે આપણા લાસ્ટ સેશનમાં કરી ગયા હતા, રાઈટ? સુખી ડેમ કયા જિલ્લામાં આવેલી છે? પ્રશ્ન નંબર અઢાર, સુખી ડેમ કયા જિલ્લામાં આવેલું છે? યસ, તમારા કોમેન્ટ્સ અહીંયા ચેકઆઉટ કરી શકું છું, ફટાફટથી રિપ્લાય કરજો. અઢાર નંબરનો ક્વેશ્ચન છે તમારી પાસે, એક જ મિનિટ આપશો મને.
એક જ મિનિટ આપશો, એક જ મિનિટ આપશો. Okay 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 okay, wait કરો, વેઇટ કરો, વેઇટ કરો. આપણે આ પીડીએફ ચેન્જ કરવી પડશે. સો સોરી ફોર that. આપણે આ પીડીએફને ચેન્જ કરવી પડશે, કારણ કે આપણે ઓલરેડી આ કરી ગયા છે ને, આપણે થોડુંક પોઈન્ટમાં આગળ વધી ગયા છે. તો હવે આપણે આને યુઝ નથી કરવાની, આપણે બીજી પીડીએફને ડાઉનલોડ કરી લઈએ. નવ નંબરની છે તે પીડીએફ, કારણ કે આપણે આઠ નંબરની આ પીડીએફ છે તે આપણે કરી ગયા છે, બરાબર? તો તેના કારણે હવે આપણે આને નથી કરવી, આપણે સીધી નવ નંબરની જે પીડીએફ છે આની અંદર, બરાબર, આઈએસ આઈડિયા, આપણે એને ચલાવવી પડશે. શું મારો અવાજ તમને આવી રહ્યો છે ક્લિયર? જરા કમેન્ટ બોક્સમાં એકવાર હાઈ કરી દો, એટલે ખ્યાલ આવે કે તમે મારી સાથે કનેક્ટેડ છો. ઓકે, આપણે આ પહેલા વાળી પીડીએફ, પછી વાળી પીડીએફને આપણે ઓપન કરી દઈએ, બરાબર? એમાં આપણે કંઈક દસ બાર પ્રશ્નો કરી ગયા હતા અને પછી સોરી સત્તર અઢાર જેટલા પ્રશ્નો કરી ગયેલા એમાં ટોટલ કરીને, અને પછી ત્યાંથી આપણે આગળથી બાકી હતું અહીં સુધી આપણે કરી ગયા કાકરાપાર યોજના સુધી. હવે આપણે આગળ વાત કરીએ. ચાલો ભાઈ, ઠીક, ચલો તો અઢાર ઓગણીસ નંબરનો પ્રશ્ન, કલ્પસર યોજના કઈ નદીના મીઠા પાણી છે એને રોકવાની યોજના છે? કલ્પસર યોજના છે તે કઈ નદીના મીઠા પાણીને રોકવાની યોજના છે? ચાલો ભાઈ, આન્સર આપજો દરેક વિદ્યાર્થી મિત્રો ક્વેશ્ચનનો. પ્રશ્ન નંબર ઓગણીસ, તમારે અહીંયા એ પણ બદલવું પડશે. બહુ જ સરસ પ્રશ્ન છે આ. કલ્પસર યોજના, કલ્પસર યોજનાની જ્યારે વાત કરતા હોય તો આપણને એક જ નદી મગજમાં આવી જોઈએ, બરાબર? અને એ નદીનું નામ છે ભાઈ સાબરમતી અને મહી, બરાબર? સાબરમતી અને મહી આ બે નદી છે એના મીઠા પાણીને રોકવાની આ યોજના છે, રાઈટ? તો ધ્યાનમાં રાખવાનું છે આપણે, પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. ઓકે, તો ભૂલ ના કરતા આપ લોકો, યાદ રાખીશું આપણે આને, બરાબર? સાબરમતી અને મહી નદી જે છે, રાઈટ, એના મીઠા પાણીને રોકવાની જે યોજના છે તે અહીંયા તમને જોવા મળશે, કલ્પસર યોજના. કઈ યોજના છે ભાઈ? કલ્પસર યોજના. ઓકે, જો અહીંયા કોમેન્ટ બોક્સમાં તમે રિપ્લાય કરી શકો તો સારામાં સારું, કારણ કે તમે છ સાત જણા છો અને એકેય રિપ્લાય નથી કરતા, એનો કોઈ મિનિંગ નથી નીકળતો ભાઈ, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચનમાં જઈએ છે. ઊંડ નદી પર ઊંડ બંધ કયા જિલ્લામાં આવેલું છે? ક્વેશ્ચન તમારી સામે.
ચલો ભાઈ, ઊંડ નદી પર ઊંડ બંધ કયા જિલ્લામાં છે? વીસ નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે ભાઈ જામનગર. જામનગર ખાતે ઊંડ નદી પર ઊંડ બંધ આવેલો છે, જે તમારે ધ્યાનમાં રાખવાનું રહેશે. ઓકે, ઠીક, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરી રહ્યા છે આગળ તરફ. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન, જામનગર પછીનો પ્રશ્ન છે આપણે આગળ. કરજણ નદી પર કરજણ ડેમ કયા જિલ્લામાં આવેલું છે? કરજણ નદી ઉપર કરજણ ડેમ કયા જિલ્લામાં આવેલું છે ભાઈ? ચલો, એકવીસ નંબરનો પ્રશ્ન છે. ઓકે, કરજણ નદી પર કરજણ ડેમ છે તે નર્મદા નદી ઉપર આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? નર્મદા નદી પર આવેલું, જેનું પ્રાચીન નામમાં રેવા, મેકલ કન્યા, ગુજરાતની જીવાદોરી, બરાબર, આવા બધા અન્ય નામો તમને ખાસ છે તે જોવા મળે છે. રાઈટ, ઠીક છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ છે. મધર ઇન્ડિયા ડેમ કઈ નદી પર બાંધવામાં આવે છે? મધર ઇન્ડિયા ડેમ, ચલો ભાઈ રિપ્લાય કરો. મધર ઇન્ડિયા ડેમ કઈ નદી પર બાંધવામાં આવેલો છે? Mother India dam.
Yes, Purna, Ambika, Vanki, Kolak. મોતી આપતી કાલુ માછલી જે છે એ કોલક નદીની અંદર મળી આવે છે. આ એક તમને એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન આપી દઉં. ચલો ભાઈ, મધર ઇન્ડિયા ડેમ કઈ નદી પર બાંધવામાં આવેલો છે? બાવીસ નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે option number B, that is Ambika નદી ઉપર. અંબિકા માતા યાદ રાખવાનું, અંબિકા માતા ઉપરથી મધર અને મધર ઉપરથી મધર ઇન્ડિયા ડેમ આવી જાય. બહુ વધારે કન્ફ્યુઝન નહીં લેવાનું આવા બધા પ્રશ્નમાં. ઇઝીએસ્ટ ક્વેશ્ચન હતો. નેક્સ્ટ ક્વેશ્ચનમાં વાત કરીએ છીએ આપણે, મધર ઇન્ડિયા ડેમ કયા જિલ્લામાં છે? હવે તમે કન્ફ્યુઝ થાઓ ને તો સમજમાં આવે, બાકી મધર ઇન્ડિયા ડેમ કઈ નદીમાં ઉપર બાંધવામાં આવે છે એ તમને ખ્યાલ આવી જ જાય મોટે ભાગે. તમારે માતાજી શબ્દ જ યાદ રાખવાનો છે, બાકી કઈ તમારે યાદ રાખવાનો થતો નથી. નવસારી જવાબ આવશે. તમે અહીંયા સુરત મંડી રહેશો પણ જવાબ આવશે નવસારી. ચલો ભાઈ, ઠીક. નવસારીને આપણે પુસ્તકોની નગરી તરીકે ઓળખાવી છે. આપણે રીલમાં પણ એને પોસ્ટ કરી હતી, તમને ધ્યાન હોય તો. મેં એક રીલ પણ પોસ્ટ કરેલી આ બાબતમાં, રાઈટ? તો તમારે એ પણ ધ્યાનમાં રાખવાનું છે, એક્ઝામ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરીએ છીએ આપણે. પારસીઓના કાશી તરીકે ઓળખાતું ઉદવાડા કઈ નદીના કાંઠે વસેલું છે? Most important question.
પારસીઓનું જે કાશી છે એ ઉદવાડા ખાતે વસેલું છે, બરાબર, પણ એ કોલક નદીના કિનારે વસેલું છે. ચલો ભાઈ, પારસીઓનું કાશી ઉદવાડા, અને ઉદવાડા ખાતે એક ટેમ્પલ છે જેનું નામ નામ તમારે મને કહેવાનું છે, કયું નામ આવશે ભાઈ? બોલજો કોમેન્ટ બોક્સમાં ફટાફટથી કે કયું નામ આવશે. અહીંયા મંદિર જે આવેલું છે એનું નામ છે Iran Shah fire temple, right? Iran Shah fire temple છે પારસીઓનું જે સ્થળ છે તે રહ્યું. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરીએ છીએ આપણે. નીચેના પૈકી કઈ નદી અર્જિત ક્ષેત્રના પ્રદૂષણના કારણે ગુલાબી લાલ તરીકે પણ ઓળખાય છે? તો એક નદી છે, એ નદી વિશેની ચર્ચા છે તે આપણે કરી રહ્યા છીએ અહીંયા. ગુલાબી લાલ તરીકે ઓળખાતી કઈ નદી છે ભાઈ? ગુલાબી લાલ.
ચલો ભાઈ, આ ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે પચીસ નંબરના ક્વેશ્ચનનો, that is option number B, Damanganga. Damanganga નદી એવી છે કે ભાઈ અજીત એટલે જે ઔદ્યોગિક ક્ષેત્ર છે, બરાબર, દમણગંગા આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન, સરદાર પટેલ સહભાગી યોજના હેઠળ શું ઊંડું કરવામાં આવે? યોજનાથી શું ઊંડું કરવામાં આવતું હોય છે ભાઈ? ચલો ચલો ભાઈ, કુવા, તળાવ, પાતાળ કુવા કે નહેર? ક્યાં જતા રહ્યા ભાઈ આટલી ટાઈમ? ચલો છવ્વીસ નંબરના ક્વેશ્ચન સત્ય જવાબ આવે ભાઈ તળાવ. તળાવ છે બરાબર, એને ઊંડું કરવા માટેની આ એક સહભાગી યોજના છે. કચ્છના નાના રણ અને કોને જોડતી નીચી ભૂમિના પ્રદેશને નળ સરોવર કહેવાય છે? સત્યાવીસ નંબરનો ક્વેશ્ચન. ચલો ભાઈ આન્સર આપો કોમેન્ટ બોક્સમાં. બી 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 આન્સર આવી રહ્યો છે. ઓકે, ઓકે, કચ્છનો મોટું રણ, કચ્છનું નાનું રણ, પછી ખંભાતનો અખાત અને ભાવનગર છે એની ખાડી. મોટું રણ, મોટું રણ, મોટું રણ. ઠીક છે, ઠીક છે, ઠીક છે. જવાબ આવે છે option number A, that is ખંભાતના અખાતને જોડતી નીચી ભૂમિના પ્રદેશને નળ સરોવર કહેવાય છે. નળ સરોવર એક કૃત્રિમ અભ્યા કૃત્રિમ સરોવર છે. એ રહ્યું, એ કુદરતી સરોવર છે નળ સરોવર. ડેફિનેટલી સાહેબ, કુદરતી સરોવર છે, કૃત્રિમ નથી આવી રહ્યું આ. નળ સરોવરનું સૌથી મોટું ટાપુ કયું છે? સરસ પ્રશ્ન છે એ રહ્યો, તમને કન્ફ્યુઝ કરી દેવું. નળ સરોવરનું સૌથી ઊંચું ટાપુ પાનવડ છે. પાનવડ શબ્દ હવે યાદ રાખી દેજો, હવે ના ભૂલતા તમે લોકો, બરાબર? સૌથી જે મોટું છે ટાપુ એ પાનવડ નામનું ટાપુ છે. તળાવ દ્વારા સૌથી વધુ સિંચાઈમાં બીજા નંબરમાં કોણ આવે છે? તળાવ દ્વારા સૌથી વધુ સિંચાઈમાં. ચલો ભાઈ, રિપ્લાય કરો. તમે લોકો જોડાયેલા હોય ને અહીંયા તો તમે રિપ્લાય કરો.
તો ઓગણત્રીસ નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે ભાઈ અમદાવાદ. ગુજરાતમાં કઈ ઋતુમાં ક્યારેક આકસ્મિક વાતાવરણીય ફેરફારના લીધે વરસાદ પડે છે જેને માવઠું કહેવામાં આવે છે? ઉનાળુ, શિયાળુ, ચોમાસું. ઓકે મિસ્ટર મેયર, સાંભળો ખાલી મને પછી. શિયાળુ જવાબ આવે છે શિયાળુ. ત્રીસ નંબરના ક્વેશ્ચન આન્સર શિયાળુ. નેક્સ્ટ ક્વેશ્ચન, પાછા પડતા મોસમી પવનની ઋતુ કયા મહિના દરમિયાન અનુભવાય છે? પાછા ફરતા મોસમી પવનની ઋતુ કયા મહિના દરમિયાન અનુભવાય છે? એકત્રીસ નંબરનો સત્ય જવાબ આવે છે ઓક્ટોબરથી નવેમ્બર. ગુજરાતમાં કયા મહિનામાં સૌથી વધુ વરસાદ થાય છે? મે, જુલાઈ, જૂન, ઓગસ્ટ. જુલાઈ મહિના છે બરાબર, એમાં સૌથી વધુ વરસાદ થાય છે ગુજરાતની અંદર. નેક્સ્ટ, ગુજરાતમાં સૌથી વધુ વરસાદ કયા જિલ્લામાં થાય છે ભાઈ? જવાબ આવે છે વલસાડ. લાસ્ટ ક્વેશ્ચન આજનો, સૌરાષ્ટ્રમાં સૌથી વધુ વરસાદ કયા જિલ્લામાં થાય? પાંત્રીસ નંબરનો ક્વેશ્ચન. જુનાગઢ આવશે, જુનાગઢ. રાઈટ.
તો ટોટલ તમારા અહીંયા પાંત્રીસેક પ્રશ્નો છે તે આપણે અહીંયા ડિસ્કસ કર્યા, મતલબ કે આજના દિવસમાં અઢારેક જેટલા, બરાબર. આ અઢારે અઢાર પ્રશ્નોની પ્રેક્ટિસ તમારે પ્રોપર કરવાની. આનો જવાબ આવે છે જુનાગઢ. સૌરાષ્ટ્રના અંદર સૌથી વધુ વરસાદ જુનાગઢ જિલ્લામાં થાય છે, રાઈટ? તો આપણા આ અરાઉન્ડ પાંત્રીસેક પ્રશ્નો છે તે એની કડી બે સેશનમાં પૂરી થઈ. આજનું આ સેશન આપ લોકોને કેવું લાગ્યું જરૂરથી આપના ફીડબેક પોસ્ટ કરશો. યસ, હા, ઓલરેડી ભાઈ પચીસ થી ત્રીસ મિનિટ ઇનફ છે મિસ્ટર મેર, વધારે નહીં, પચીસ થી ત્રીસ મિનિટ બહુ થઈ ગયા. ઓકે, આની પીડીએફ તમારે જોતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલમાં આની પીડીએફ તમને મળી રહેશે. એક આ તેત્રીસ નંબરના પ્રશ્નનો જવાબ છે, તમે આ મને આપી દો. સૌથી વધુ વરસાદ કયા જિલ્લામાં થાય તો તમને ખબર જ હોવી જોઈએ આ વસ્તુ કે ભાઈ સૌથી વધુ વરસાદ વલસાડમાં થાય છે, વલસાડ જિલ્લામાં, રાઈટ? અને કયો પ્રદેશ ગુજરાતની અંદર નાપાણિયા પ્રદેશ તરીકે ઓળખાતો? ડેફિનેટલી આપણું કચ્છનું જ નામ આવે નાપાણિયા પ્રદેશની અંદર. ઓકે, તો ઓવરઓલ અઢાર પ્રશ્નો છે તે મેં તમને કરાવડાવ્યા. I hope તમને અઢારે અઢારે ક્લિયર હશે એવી આશા રાખીએ છીએ. અને આ ક્લાસની પીડીએફ તમારે આપણા ટેલિગ્રામ ચેનલમાં તમને મળી જશે. તમે ત્યાંથી ટેલિગ્રામ ચેનલની અંદર લિંક ડાઉનલોડ કરી શકો છો. તમને લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, ત્યાંથી તમે લોકો આપણા ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો. સાથે દરેક વિદ્યાર્થી મિત્રોએ ધ્યાન આપવાનું છે, સરળ પાઠશાલા એપ્લિકેશન ડાઉનલોડ કરેલું, લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. અને ફેનકોલ એપ્લિકેશન ડાઉનલોડ કરેલું, જ્યાં તમને live guidance free of cost છે તે આપવામાં આવે, ડેફિનેટલી તમે લાભ લઈ શકો છો. ટેલિગ્રામ ચેનલની અંદર તમને આ ક્લાસની પીડીએફ મળી રહેશે, તો તમે ત્યાં મારી સાથે કનેક્ટ રહેજો.